અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. જય જય સ્વામી સમર્થ. અક્કલકોટના સ્વામી સ્વામી સમર્થ અને એમણે જીવન દરમિયાન જે અલૌકિક લીલાઓ કરી હતી તેને આપણે આ પ્રવચન શૃંખલામાં શ્રવણ કરી રહ્યા છે. અવધૂત લીલા એ પુસ્તક છે અને એના પ્રકાશક અને સંયોજક નર્મદા શંકર નૌતમલાલ મહેતા છે. એમાં ઘણી બધી દિવ્ય લીલાઓનું વર્ણન છે કે જે વર્ણન એમના બીજા કોઈ ચરિત્રાત્મક પુસ્તકમાં આપેલું નથી. એમાં પુષ્પકલિકાને સંબોધીને બોધાત્મક એક પ્રકરણ આપ્યું છે કે હે સુંદર પુષ્પકલિકાઓ, આ તમારી દરેક પાંદડીમાં સૌંદર્ય ઝબકી રહે છે અને તમારા મનોહર રંગો નિહાળી સૌ ઉલ્લાસ પામે છે, પરંતુ તમારા સૌંદર્ય સાથે જ વિનાશના દુર્વિચાર, દુર્નિવાર ચિહ્નો પણ હું નિહાળી શકું છું અને અલ્પ સમયમાં જ ઓ પુષ્પકલિકાઓ, તમારા આ સૌંદર્ય સમૃદ્ધિ જે હતી ન હતી થઈ જશે. તેમ છતાં ઈશ્વરની યોજનાને અનુરૂપ બની રહીને તમે તો આ જગત ઉપર ઉત્સાહભેર તમારી મધુરતા, મહેક અને સૌંદર્યનો પરિમલ પ્રસરાવી રહ્યા છો. તદરૂપા અને અનિષ્ટ એવા અનેક તત્વો આ બ્રહ્માંડમાં ખડા છે, પરંતુ ઓ મધુર બાલિકા, તમે તો માત્ર માર્દવ એટલે કે મૃદુતા, સૌંદર્ય અને સૌરભ જ તેમાંથી ઝીલ્યા છે. જગતના અમંગળ તત્વોનું તો સ્વપ્ન પણ જાગવા જ દીધું નથી. યુવાન હોય કે વૃદ્ધ હોય, સ્ત્રી હોય કે પુરુષ હોય, રંક હોય કે ધનિક હોય, પૃથ્વીવાસી હોય કે સ્વર્ગવાસી દેવો હોય, તું તો સર્વત્ર સમાન રીતે તારા સૌંદર્ય અને સૌરભ વેર્યા જ કરે છે. સ્નેહ, દયા, સૌંદર્ય, શાંત, સ્વસ્થતા અને સર્વ માટે કલ્યાણ ભાવના, આ બધા ઉચ્ચ જીવનના તત્વો તારામાં વણાઈ ગયા છે. નૈસર્ગિક સાધુતાથી પોષાયેલ ઓ મહાસત્વ, તારો નિવાસ વૈભવી લોકોના મહેલમાં હોય કે દુર્ગંધ મારતી નિર્ધનની ઝૂંપડીમાં હોય, કોઈ નવપરિણીત યુવતી તેને વાળમાં ગૂંથે કે કોઈ વિધુર સ્ત્રી કબર ઉપર તને પાથરે, છતાં તારા મુખ ઉપરની હાસ્યભરી શાંત મધુર લહેરીઓ જરા પણ તેમાં ફેર પડતો નથી. તો દરેક માનવી જો આ પુષ્પકલિકા સમો બની જીવનને ગાળે તો ખરેખર પૃથ્વી ઉપર સ્વર્ગના અજવાળા પથરાય છે. તો સંતો પુરુષો હંમેશા પોતે જે તપસ્યા કરીને ઉપાર્જન કરેલું જે સાત્વિક બળ હોય છે, તો એ સાત્વિક બળનો ઉપયોગ એ બીજા લોકો માટે, પર્યાવરણ માટે તેઓ હંમેશા વાપરતા હોય છે. તો આવી જ રીતે આ સિવાય પણ એક બીજી બોધ કથા આ ચરિત્રમાં આપી છે અને તે છે પાશવી બંધનો. તો જ્યારે જીવાત્મા પરમાત્માથી છૂટો પડ્યો અને એ જીવ તરીકે પરમાત્માનો અંશ છે એ વાત એ ભૂલી જાય છે, એની આજુબાજુ માયાના બંધનો હોય છે. તો એ માયાના બંધનો કેવા છે એ વિશે આ પ્રકરણમાં વાત કરી છે કે માયા કેવા સજ્જડ બંધનોથી જીવાત્માને જકડી રાખે છે તેનો વિચાર વારંવાર કરવો આવશ્યક છે. આ સૃષ્ટિમાં કેટલી વિવિધ પ્રકારનું કૃમિ, પશુ, પક્ષી, વાનર, માનવ વગેરે યોનિઓ હોય છે, સર્પ યોની પણ હોય છે. તદ્દન અધમ યોનિમાં અવતરેલા પ્રાણીને પણ પોતાનો દેહ અને પોતાનું જીવન પ્રિય હોય છે. એટલું જ નહીં, પણ તે અધમ જીવનમાંથી કોઈ છોડાવે તો તેમને છૂટવું પણ ગમતું નથી. તો ગટરમાં સડતા કીડાને કે ભાર વહેતા અને માર ખાતા ગધેડાને પણ મરવું ગમતું નથી. એ જ માયાનું પરિબળ સિદ્ધ કરી આપે છે. તો મા સંસ્કૃતમાં એટલે નહીં અને યા એટલે જે, જે નથી છતાં આપણને દેખાય એનું નામ માયા છે. કોઈને લાગે કે આ વ્યવહારમાં આપણને પુષ્કળ લાભ થવાનો છે અને એને એ વ્યવહારમાં પુષ્કળ નુકસાન થાય, તો એ માયા છે, જે નથી છતાં દેખાય. તો એક રાજાને પોતાના મૃત પિતા ઉપર ઊંડો પૂજ્યભાવ હોવાથી મરણ પછી તેની શી સ્થિતિ હશે તે જાણવાની તેને તીવ્ર ઉત્સુકતા જન્મી છે અને એક સિદ્ધ મહાત્માની ખૂબ સેવા કરી તેને પ્રશ્ન પૂછ્યો, તે ઉપરથી ખબર પડી કે તેનો પિતા તો પાસેની નદીના કાપમાં અત્યારે સુવર થઈને જન્મેલ છે. અને આ હકીકતની ખાતરી કરવા પુત્ર ત્યાં ગયો તો તે સુવર ભૂંડણ અને બચ્ચાઓ સાથે ગંધાતા ખાડામાં જીવનલીલા કરી રહ્યો હતો. રાજાને થયું કે લાવ આ ભાલા વડે તેના દેહનો અંત આણું, એટલે તે અધમ યોનિમાંથી મુક્ત થશે. પણ ત્યાં તો તે સુવર રાજને વાચા પ્રગટી અને તે ભૂંડ બોલ્યો છે કે આ તારો અધમ આશય તું ત્યજી દે ઓ રાજા, નહીં તો હું તારા ઉપર તીવ્ર હુમલો કરી તને નુકસાન પહોંચાડીશ. મને મારા આ જીવનમાં ખૂબ જ આનંદ આવે છે અને આ જીવનને છોડવાની મારી બિલકુલ ઈચ્છા નથી. તો આ સંવાદ સાંભળીને પુત્ર એટલે કે રાજા બોલ્યો કે ઓ પિતા, ભવ્ય પ્રસાદોમાં વસનાર અને લતા મંડપોના પરિમલમાં વિહરનાર, સ્વચ્છતા અને સૌંદર્યના ચાહનાર અને મધુર સ્વાદિષ્ટ આહાર કરનાર મહારાજા, આટલા વર્ષમાં પૂર્વ જીવન વિસરી ગયા છો તમે. હે પિતા, અત્યારે તમે દુર્ગંધ ભર્યા કરદમમાં આનંદ માણી રહ્યા છો અને તમારા આત્માની ઉન્નતિનો પણ વિરોધ તમે કરી રહ્યા છો કે જો આ તમારો જન્મ પૂરો થાય તો મૃત્યુ પામીને તમે બીજી ઉન્નતિ કરીને કોઈ બીજો યોની ધારણ કરશો. એક વખત તમે બ્રહ્મજ્ઞાની અને વિદ્વાન હતા, તો ઓ રાજા, હવે આ ગંદા અને અધમ જીવનમાંથી મુક્ત થવા પ્રયત્ન કરો. તો વિચિત્ર પ્રકારનું હાસ્ય કરી તે સુવર બોલી ઉઠ્યો છે કે મારી આ પરિસ્થિતિની તું નિંદા શા માટે કરે છે? આ આખા વનનો હું રાજા છું. મારી શક્તિથી અનેક પશુઓ ધાકમાં રહે છે. મારી મનોહર અને સુંદર રાણીને તું નિહાળ. આજો મારા કુમારો અને કુમારીઓ કેવું સ્નેહાળ કુટુંબ મારી સેવા કરી રહ્યું છે અને અમારો ખોરાક ભલે તમને અધમ જણાય, પણ અમને તો તે સ્વાદિષ્ટ જ લાગે છે. જીવવાની તૃષ્ણા અને મરવાનો ભય જેટલે અંશે તમારામાં છે, એટલે કે મનુષ્યમાં છે, તેટલે જ અંશે અમારામાં પણ રહેલો છે.
કે ઓ કુમાર, આ મધુર જીવનનો અંત લાવવા, મારી રાણીને જ રઝળાવવા અને મારા ઉપર સ્નેહ વર્ષાવતા આ બાળકોને નિરાધાર કરી મૂકવા તું શા માટે મથે છે? આવા વાક્યો સાંભળી તે રાજા ગાઢ વિચારમાં પડી ગયો અને ત્યાંથી ચાલી નીકળ્યો છે. તો માયામાં બદ્ધ સત્વોને અધમમાંથી અધમ જીવનમાં પણ બંધાઈ રહેવું ગમે છે અને ઉચ્ચ સૃષ્ટિના સત્વો બદ્ધ જીવાત્માની અજ્ઞાન મૂળ દશા નિરખી શકે છે અને તેઓ હસે છે અથવા કેટલીક વાર અનુકંપા કરે છે. એક માનવ દેહમાં જ એવી સગવડ છે કે જેમાં માયાના બંધનો સામે આપણે યુદ્ધ કરી શકીએ અને તેનું કારણ એટલે મનુષ્યને આપેલી વિવેક બુદ્ધિ છે. જો આપણે જીતીએ તો છૂટીએ અને નહીં તો બીજી પશુયોની કે દેવયોનીના અવતારોમાં પણ માયામાંથી છૂટવાનો અવસર મળતો નથી. તો દેવયોની પ્રાપ્ત થાય તો તેમાં પણ પુણ્યનો ક્ષય થાય એટલે તેમને પદચ્યુત થવું પડે છે. માનવ જન્મમાં જ જીવનનું સાર્થક ન થયું તો પછી આત્માને માયાના પાશથી બંધાઈ જન્મ મરણના ફેરામાં ભમ્યા જ કરવું પડે છે. અને ક્વચિત સ્વર્ગ મળ્યું તો ત્યાંથી પણ સુકર્મો ભોગવી ફરી પૃથ્વી ઉપર જન્મ લીધા પછી કલ્યાણ થાય છે. માટે દરેક માનવીએ દેહભાવ ભૂલી ઉચ્ચતર ભૂમિકામાં વિહરવા માટે આત્માને છૂટો રાખવો ઘટે. જો ઇન્દ્રિયના ઉપભોગમાં ખોટા રાગદ્વેષના બંધનોમાં માનવી રચ્યો પચ્યો રહે તો પેલા સુવર જેવું પશુત્વ તેને વળગ્યું છે એમ જ સમજવું જોઈએ. માનવ જીવનમાં વાસના, ઇન્દ્રિય લાલસા, ચિંતા, ભય વગેરેથી મુક્ત બની જેમ જેમ ચિત્તની શાંતિ કેળવતો જાય છે તેમ તેમ તે ઉચ્ચ લોકનો અધિકારી બને છે. તો કામ ક્રોધ વિયુક્તાનામ યતીનામ યત ચેતસામ અમિતો બ્રહ્મ નિર્વાણમ વર્તતે વિદિનાત્મનામ. એટલે કે કામ ક્રોધ રહિત બનેલા ચિત્તનો નિરોધ કરનાર યતિઓ માટે તો આત્મ સ્વરૂપ સમજાયું હોવાથી અનેક રીતે બ્રહ્મ નિર્વાણના દ્વાર ઉઘડી જાય છે. આ ગીતાનો શ્લોક છે. અને પાતંજલ સૂત્ર પ્રમાણે મનના વાસના અને વિકારના મોજા શમી જાય તો જ પરમાત્માનો યોગ માનવી કરી શકે છે. તો જે માયાના બંધનો છે, તો એ માયાના બંધનોમાંથી આપણે છૂટવા પ્રયત્ન કરવો જોઈએ. એના માટે મનન ચિંતન કરવું જોઈએ. અને ખાસ કરીને મૃત્યુના સમયે જ્યારે ઇન્દ્રિયના બંધનો બધા છૂટા પડવા માંડે છે, ત્યારે આપણને ખબર પડી જાય છે કે પ્રાણ હવે શરીરમાંથી નીકળી જશે, તો તેવા સમયે આપણે જેનું ચિંતન કરીએ તો તે સ્વરૂપને આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. જો ઈશ્વરનું ચિંતન કરીએ તો આપણે ઈશ્વરને જ પ્રાપ્ત કરી શકીએ છીએ. અને જો બીજી કોઈ દુનિયાવી ચીજ એનું ચિંતન કરીએ તો આપણે એ રીતથી દુનિયાવી વસ્તુના પાશમાં બંધાઈને આપણે ઉર્ધ્વગતિ પામતા નથી. તો એક આશ્રમના મહંત હતા અને એમણે પોતાના શિષ્યોને કહી રાખ્યું હતું કે જ્યારે એમનો દેહ વિલય થશે તો તેઓ સીધા સ્વર્ગમાં પહોંચી જશે, અને સીધા સ્વર્ગમાં પહોંચી જશે તો મંદિરની બધા જ ઘંટો એ નાદ કરવા લાગશે, એ તમે ચોક્કસ સમજજો. એ મહાત્માનો દેહ વિલય થયો, પણ મંદિરના ઘંટોએ કોઈ નાદ કર્યો નહીં. આથી શિષ્યો ચિંતા કરવા લાગ્યા. આથી એ આશ્રમમાં કોઈ બીજા મહાન મહાત્મા આવ્યા તો તેમણે આ પ્રશ્ન તેમણે પૂછ્યો છે કે અમારા જે મહંત નો દેહ વિલય થયો અને એમણે કહ્યું હતું કે તેઓ સીધા સ્વર્ગમાં પહોંચી જશે અને સ્વર્ગમાં પહોંચી જશે તો આ મંદિરના જે ઘંટાઓ છે એ બધા ઘંટાઓ નાદ કરવા લાગશે, પણ એ ઘંટાનાદ અમે સાંભળ્યો નહીં. તો અમારા મહાત્મા હતા એમને કેવી ગતિ મળી છે એ તમે અમને કહી શકશો? તો પેલા ધ્યાન સિદ્ધ મહાત્મા હતા, એમણે ત્યાં જ સમાધિ લગાવી છે અને એમણે જોયું કે એ મહાત્માને ગતિ મળી નથી, મોક્ષ મળ્યો નથી.
એમણે પૂછ્યું કે જ્યારે તેઓ પથારી વશ હતા ત્યારે એમની પથારી ક્યાં મૂકવામાં આવી હતી અને જ્યારે એમનો દેહ વિલય થયો ત્યારે એમની પથારી ક્યાં અને એમનું માથું ક્યાં અને દ્રષ્ટિ એમની ક્યાં હતી એ મારે જોવી છે. તો શિષ્યોએ કહ્યું કે એમણે તો આ બગીચામાં બોરડીનું જે ઝાડ છે એની નીચે પથારી કરેલી હતી અને એમની આંખ આમ આકાશ તરફ, એટલે કે જે બોરડીના ઘણા બધા ડાળીઓ છે અને ત્યાં ઘણા બધા બોર લાગેલા હતા, તો ત્યાં એમની દ્રષ્ટિ હતી. એટલે મહાત્માએ કહ્યું કે ઉપર જે બે ચાર બોર છે એ બોરને તમે નીચે લાવો. તો એ બોરમાં જંતુ થઈને એ મહાત્મા તેઓ એ બોરનો આસ્વાદ લઈ રહ્યા હતા. તો છેલ્લે છેલ્લે એમણે બોરને જોયા અને બોરને ખાનાર પશુ પક્ષીઓને જોયા, કેટલાક જીવડાઓને પણ જોયા. તો છેલ્લે બોરને જોતા જોતા એમનો જીવ ગયો, તો તેઓ પણ એ જીવાત બનીને એ બોરમાં બીજો જન્મ એમણે લીધો છે. શ્રીપાદ વલ્લભ ચરિત્રમાં પણ જણાવવામાં આવ્યું છે કે જ્યારે ધોબીએ પોતાના દીકરાઓને કહ્યું, પૂર્વજન્મમાં તે વેપારી હતા, અરે દીકરાઓ, તમે શું જોઈ રહ્યા છો? જુઓ પેલું વાછરડું અને જે ગોળના રવાને વીંટાળેલું હતું અને એમાં કેટલોય ગોળ ચોંટી ગયેલો હતો, તો એ ગોળના રવાને વીંટાળેલું કપડું એને ધોઈને સ્વચ્છ કરીને મૂકી દો અને પેલા વાછરડાના મોંમાંથી એ ઝૂંટવી લો અને એ વસ્ત્રને ધોઈને મૂકી દો. એટલું કહીને એમનો પ્રાણ જતો રહ્યો. એ વખતે બીજા જન્મે એમને ધોબી થવું પડ્યું. બીજા બધા લોકોના મલિન વસ્ત્રોને ધોવાની જે એમણે ઈચ્છા વ્યક્ત કરી હતી, તો મૃત્યુના અંતે છેલ્લે જે આપણી ઈચ્છા હોય છે તો એ પ્રમાણે જીવાત્માને બીજો જન્મ મળે છે. આથી મૃત્યુના સમયે હંમેશા આપણે ઈશ્વરનું સ્મરણ કરવું જોઈએ, પણ એકાએક ઈશ્વરનું સ્મરણ થતું નથી. આપણે જોયું કે મહાત્મા હોય છતાં પણ પેલા બોરમાં પડ્યા. તો શ્વાસે શ્વાસે દત્ત નામ સ્મરાત્મન, દરેક શ્વાસ ઉપર આપણા મનગમતા દેવનું એક જ નામ જો કાયમ આપણે રચ્યા કરીએ તો એ અજપાજપ થઈને દરેક શ્વાસ સાથે એ જન્મ કે જપ આપણા શરીરના દરેક કેન્દ્રોમાં પણ જાય, દરેક કોશિકાઓમાં પણ જાય, રોમ રોમમાં પ્રવેશીને એ પછી બહાર પણ ફેલાતો હોય છે. તો આવું જ્યારે થાય તો ગમે ત્યારે મૃત્યુ આવે તો પણ ઈશ્વરનું સ્મરણ હોવાથી આપણે ઈશ્વરને જ પ્રાપ્ત કરીએ. ઈશ્વરના જ કોઈ પાર્ષદ અથવા ઈશ્વરના જ કોઈ ભક્ત આપણે બનીએ અથવા ઈશ્વરના જ કોઈ ભક્તના ઘેર આપણે શુચિનામ શ્રીમતામ ગેહે યોગ ભ્રષ્ટો જાય તે, તો એવા સાત્વિક કુટુંબમાં આપણે જન્મ લઈએ અને જે આપણી અધૂરી સાધના અથવા ભક્તિ હોય તો એ અધૂરી સાધનાને ફરી પાછો આપણે આશ્રય લઈને આપણે મોક્ષ સુધી ગતિ કરી શકીએ છીએ. તો આ રીતથી જે જીવનના અંત સમયે છેલ્લી ક્ષણ જો સુધારી હોય તો અત્યારથી જ આપણે એના માટે પ્રયત્ન કરવા જોઈએ અને દરેક શ્વાસ સાથે આપણે ભગવાનનું નામ લેવું જોઈએ. રામ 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 એમ કરીને આપણે પૂરક લઈએ, શ્વાસ અંદર લેવાનો, રામ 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 એમ કરીને આપણે ઉચ્છ્વાસ બહાર કાઢીએ, રેચક કરીએ. કૃષ્ણનો ભક્ત હોય તો કૃષ્ણ કૃષ્ણ એમ પણ લઈ શકે છે, અંબા અંબા એમ પણ લઈ શકે છે, દુર્ગા દુર્ગા એમ પણ લઈ શકે છે, દત્ત દત્ત એમ પણ આપણે લઈ શકીએ છીએ. તો કોઈ પણ મનગમતું આપણા ઈષ્ટ દેવતાનું નામ અથવા ગુરુનું નામ, તો એને આપણે શ્વાસ સાથે હંમેશા જોડી દેવું જોઈએ. તો શ્વાસ જે રીતથી અનાયાસે ચાલતા હોય છે તે જ રીતથી એની સાથે સાથે એ નામસ્મરણ અને નામ સંકીર્તન પણ ચાલ્યા કરશે. તો આપણા શરીરને પણ શુદ્ધ કરશે અને પર્યાવરણને પણ શુદ્ધ કરશે. તો આ પ્રવચનમાં આટલું જ. અને એમાંથી જે રીતથી પુષ્પકલિકાઓ પોતાની સુવાસ, કોમળતા, માર્દવ એ બીજા બધાને આપતા રહે છે, તેવી રીતે સંત પુરુષો પણ તેમની પાસે જે પણ કઈ શક્તિ છે એ શક્તિ હંમેશા બીજાના કલ્યાણમાં વાપરતા ફરે છે. અને માયાના બંધનોમાંથી છૂટવા માટે દરેક પાસે વિવેક બુદ્ધિ હોય જોઈએ, સારું શું અને ખરાબ શું, અને એમાંથી આપણે સારાનો આશ્રય કરવો જોઈએ. જય જય સ્વામી સમર્થ, જય જય સ્વામી સમર્થ.